અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોટી ચિચોણામાં બે જૂથ વચ્ચે બબાલ થવા પામી હતી, જેમાં ખેતરના તબેલામાં કામ કરતા પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટના મતદાન બાદના બીજા દિવસે જૂની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. તો ભાજપ કે કોંગ્રેસને મત આપ્યો તે મામલે પાઇપો અને લાકડીઓથી પરિવાર પર હુમલો કરી માર મારવામાં આવ્યો હતો. ત્યારે ગામના સરપંચ સહિત વીસથી વધુ ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ગામના સરપંચ દ્વારા તેમની ઉપર પણ આ પરિવાર દ્વારા ચૂંટણીના મતદાન બાદ જૂની અદાવતે હુમલો કરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેમાં સરપંચ દ્વારા મંજૂરી વગર ટાવરનું બાંધકામ કરાતા નોટિસ અપાવવાના મામલે હુમલો કરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ યુવકને સારવાર માટે મોડાસા તાલુકાની સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડાયો હતો. જ્યાં બાદ આ સમગ્ર મામલે ગામના બંને પક્ષો દ્વારા પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
બોલો.
હું પુંજારા અમૃતભાઈ દુરાભાઈ, મોટી ચીચણો ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ તરીકે અઢી વર્ષથી સર- ફરજ બજાવું છું.
હમ.
મારા ગામને આ જે ટાવરની જે મેટર છે એની અંદર અ, પટેલ પ્રકાશભાઈ પુંજાભાઈ એમના સર્વે નંબરમાં ગેરકાયદેસર વગર મંજૂરી એને અને બાંધકામ રજા ચીઠ્ઠી સિવાયના બાંધકામ કર કરેલ હોય, મેં પંચાયત તરફથી પંચાયતની ધારા ઓગણીસો ત્રાણું મુજબ એમને નોટિસ આપેલી ચ- ચાર પાંચ ચાર તારીખે ચાર તારીખે નોટિસ આપ્યા પછી ત્રણ દિવસ સુધી રાહ જોઈ, ત્યાં સુધી એ લોકોએ કામ બંધ કરેલ ના હોય. હું કાલે આજે તપાસ કરવા જતો, એમના સ- સર્વે નંબરમાં જેવો ઘૂસ્યો તેમનો એમને મારા સર્વે નંબરમાં કેમ આવ્યા એ રીતના મારા ઉપર હુમલો કર્યો અને પ્રકાશભાઈ પુંજાભાઈ અને સાત જણા બીજા એમના ભાઈઓ અને ભત્રીજાઓ બધા એમણે મારા ઉપર હુમલો કર્યો છે અને મારા જે સભ્યોને સાથે લઈ અને હું ત્યાં તપાસમાં ગયો હતો.
કોઈને ઈજા થઈ એવું કોઈ?
મને પાછળથી એમના ભાઈએ ભત્રીજાએ હુમલો કરેલ છે અને મને માર મારેલો છે.
ઓકે.
પટેલ આશીષકુમાર પ્રકાશભાઈ, ગામ મોટી ચિચણો, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમે અમારા ખેતરમાં કામ કરતા હતા, દૂધ કાઢતા હતા અને પૂંજારા અમરતસિંહ તુલસી સરપંચે અમારા ઉપર હુમલો કર્યો અને કાલની ચૂંટણીની અદાવતના લીધે એમને અમારા ભાજપ પક્ષ હેઠતું હતું અને એમના કોંગ્રેસ હેઠતું હતું. એમને કાલની રી અમારા ઉપર આજે અમારા તબેલા આવીને મને, મારા પપ્પાને, મારા ભાઈને, મને ત્રણને માર્યા છે. મારા ઘેરથી હતી અને મારા મમ્મી હતા, અમે ચારે કામ કરતા હતા. આ રીતના હુમલો કરીને મારવા આવ્યા હતા.
કેટલા જણા હતા?
એ બા હતા વીસ પંદર વીસ જણા હતા.
શું લઈને આવ્યા હતા?
હથિયાર પાઇપ હતી, દંડી લાકડી હતી અને મને માર્યો છે કોઈ પાસે લાકડીનો ઘા માર્યો.
અને સાર્વજનિકમાં હાલ દાખલ કર્યું છે, સાર્વજનિકમાં જ છું.
શું માંગ છે?
પટેલ આશીષ.
શું માંગ છે? માંગ શું છે?
માંગ કાયદેસરની કાર્યવાહી થાય એવું સરપંચ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.